મહાનગરપાલિકા કમિશનર જીએચ સોલંકીની અધ્યક્ષતામાં ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ કલેક્ટર કચેરી નડિયાદ ખાતે વરસાદી સિઝનના સંદર્ભમાં ડિઝાસ્ટર રિવ્યુ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લામાં થયેલ વરસાદ, પાણી ભરાવવાના બનાવો અને આકસ્મિક ઘટનાઓ, પાણી નિકાલની કામગીરી અને વ્યવસ્થા તંત્રની તૈયારીઓ બાબતે વિસ્તૃત સમીક્ષા કરાઈ. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મનપા કમિશનર જીએચ સોલંકીએ કલેક્ટર કચેરી ખાતેના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લઈ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું અને સંબંધિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તંત્રની તૈયારીઓ અને કટોકટીની પરિસ્થિતિમાં લેવાશે તેવા પગલાઓની વિગતવાર ચર્ચા કરાઈ. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું કે આજે ભારે વરસાદને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રના અધિકારીઓ સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લેવામાં આવી છે અને તકેદારીની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે કોઈપણ સંભવિત અનિશ્ચિત ઘટનાઓનો સામનો કરવા માટે સમગ્ર તંત્ર ખડે પગે તૈયાર છે અને જરૂરિયાત મુજબ તત્કાળ પગલાં લેવા માટે સજ્જ છે.
સર, આપણું આ હોટલાઇન છે. ત્યાંથી ડાયરેક્ટ ફોન આવે એટલે આપણે સ્ટેટમાં
રાજ્ય કંટ્રોલ રૂમમાંથી
કંટ્રોલ.
અને પેલો સેટેલાઇટ ફોન ચાલુ છે.
હા સર, એ ચાલુ છે, પણ એને બાદ તમે ઓપરેટ કરો.
એટલે ડાયરેક્ટ ના જાય. 2 દિવસ તો કન્ટિન્યુ એટલે એટલે તરત કન્વે થઈ. આજ રોજ નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર તેમજ સમગ્ર જિલ્લામાં સારા એવા પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. નડિયાદમાં 222 mm જેટલો વરસાદ સવારથી અત્યાર સુધી સાંજે 6 વાગ્યા સુધીમાં અનુભવાયો છે. આ ઉપરાંત જિલ્લામાં કઠલાલ, મહેમદાવાદ, ખેડા, માતર, મહુધા અને વસો તાલુકામાં પણ 100 mmથી વધારે વરસાદ નોંધાયો છે. આ પરિસ્થિતિમાં મારી તમામ નગરજનોને અને ગ્રામવાસીઓને વિનંતી છે કે નીચાણવાળા વિસ્તારમાં હોય ત્યાંથી હજુ પણ આવતા દિવસોમાં વરસાદની આગાહી હોય ત્યાંથી ખસી જવા વિનંતી કરું છું. તેમજ કોઈપણ જગ્યાએ પાણી ચાલુ હોય કે પાણીનો વેળો હોય તો એમાંથી પસાર ન થવા પણ હું વિનંતી કરું છું. સમગ્ર જિલ્લામાં મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ અને પ્રાંત અધિકારીશ્રીઓ તેઓના હેડક્વાર્ટરમાં હાજર રહીને તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છીએ. નગરજનો અને ગ્રામવાસીઓની મદદ માટે અમારી તમામ ટીમો તૈયાર છે. ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં પણ જ્યાં પણ પાણી ભરાયા છે નીચાણવાળા વિસ્તારોમાં, ત્યાં અમે અમારી તમામ ટીમો સાથે મુલાકાત કરી છે. નીચાણવાળા વિસ્તારમાંથી તમામ રહેવાસીઓને ખસી જવા પણ જણાવ્યું છે અને કોઈપણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે અમારી ટીમ કટિબદ્ધ છે.
આજે હેવી રેનફોલના કારણે નડિયાદ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. હજુ 2 દિવસ સુધી હેવી રેનફોલ છે. અત્યારે સવારથી અત્યાર સુધીમાં 222 સેન્ટીમીટર વરસાદ, એટલે લગભગ 7થી 8 ઇંચ વરસાદ પડી ગયો છે. નડિયાદ સિટીની અંદર જે લો વિસ્તાર છે એમાં થોડું થોડું પાણી ભરાયું છે અને પાણીનો નિકાલ થઈ જ રહ્યો છે. અને બંને કાંસ, એક નડિયાદ ઝારોલ અને નડિયાદ કમરાવાળા કાંસમાંથી નડિયાદ સિટીનું પાણી નીકળી રહ્યું છે અને શેઢી અત્યારે ખાલી છે, એટલે પાણી પૂરજોશમાં લે છે નડિયાદનું પાણી, એટલે એવી કોઈ મુશ્કેલી થવાનો સંભવ નથી. હાલ અમે કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને બધાએ મુલાકાત લીધી છે કંટ્રોલ રૂમની. કમિશનરશ્રીએ પણ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ અને કંટ્રોલ રૂમમાં જે કંઈ જિલ્લાની અંદર મુશ્કેલી પડે એના માટે અહીંયા સૂચનાઓ આપી છે અને એને જો પાસ ઓન કરવાની હોય, સરકારની અંદર કરવાની હોય અથવા તો બીજે ક્યાંય જાણ કરવાની હોય તો જાણ કરવા માટેની અમુક સૂચનાઓ.